શહેરના જુદા જુદા વિસ્તારોમાં શોભાયાત્રાઓ પૂજા આરતી ભંડારાઓ ચાલનાર છે તો સમગ્ર શહેરમાં શહેર પોલીસ વતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે એક મહત્વના શોભાયાત્રા સંવેદનશીલ વિસ્તારમાંથી ગુજરે છે આના માટે આપણે ખાસ વિશેષ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી છે શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ પોલીસ મુખ્ય મથકના વધારના પોલીસ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના ત્રણ પ્લાટૂન અને જુદા જુદા સ્પેશિયલ એકમોના આપણા ટીમો તૈનાત થનાર છે સીસીટીવી કેમેરા બોડી કેમેરા સિસ્ટમ ડ્રોન કેમેરા સિસ્ટમ પણ સર્વેલન્સ માટે રહેશે તો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈપણ પ્રકારની શાંતિ સુલેહ ભંગ ના થાય અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે આપણે તમામ સુરક્ષા વ્યવસ્થાનું આયોજન કરી છે આજે સ્થાનિક પોલીસ એસઆરપીએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સના અધિકારીઓ કર્મચારીઓ આપણા ત્યાં આજુબાજુના વિસ્તારમાં એક કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજરના ભાગરૂપે આપણે ફૂડ પેટ્રોલિંગ પણ કરી છે તો આપણા સમગ્ર વિસ્તારમાં પોલીસ પ્રેઝન્સ અને ડોમિનેશન આવતીકાલે રહેશે થેન્ક યુ સર